એક મુલાકાતમાં આજે આપણે મુલાકાત કરીશું દ્વિશતાબ્દી મહોત્સવમાં આવેલા તમામ હરિભક્તોને રહેવાની અને જમવાની કેવી સુવિધા આપવામાં આવી છે તે આપણે જોઈશું. તો આ તમે જોઈ શકો છો ટેન્ટ સિટી, જે દ્વિશતાબ્દી મહોત્સવમાં આવનાર તમામ સ્વયંસેવકો તથા વીઆઈપી લોકો માટે અહીંયા જે 200-300 કિલોમીટર દૂરથી દ્વિશતાબ્દી મહોત્સવમાં પોતાની સેવા આપવા આવ્યા હોય, દ્વિશતાબ્દી મહોત્સવમાં દર્શનનો લાભ લેવા આવ્યા અને જે એમને રોકાવ હોય તેમને રોકાવા માટેની અહીંયા સંપૂર્ણ વ્યવસ્થા ખૂબ આયોજન રીતે કરવામાં આવી છે. અહીંયા હજારોની સંખ્યામાં ટેન્ટ બનાવવામાં આવે છે. ટેન્ટની અંદર તમે જોઈ શકો છો પલંગથી માંડી ગાદલા, ઓશિંગા અને આ છત સુધીનું ખૂબ જ સરસ આયોજન કરેલું છે. અહીંયા આવનાર તમામ હરિભક્તો માટે કોઈ પણ તકલીફ ના પડે તેવી રીતના ટેન્ટ બનાવવામાં આવ્યા છે. તમે જોઈ શકો છો, તમને આબેહૂબ પોતાના ઘર જેવું અહીંયા લાગે એવું વાતાવરણ ઊભું કરવામાં આવ્યું છે. અહીંયા આવનાર તમામ હરિભક્તોને નાહવા ધોવાની સાથે સાથે સુવાની અને ખાવા પીવાની, ચા નાસ્તાની બધી જ વ્યવસ્થા અહીંયા યોગ્ય રીતે કરવામાં આવી છે, જેથી કરી દૂર દૂરથી આવેલા હરિભક્તોમાંથી કોઈ પણ હરિભક્તને કોઈ પણ જાતની તકલીફ ના પડે એનું અહીંયા ખાસ ધ્યાન રાખવામાં આવેલું છે અને આ ટેન્ટ બનાવવામાં આવે છે. અહીંયા આવા 500થી 1000 1500 સુધી આ ટેન્ટ અહીંયા બનાવવામાં આવે છે. આના માટે તમારે શ્રી સ્વામીનારાયણ મંદિર મુખ્ય કાર્યાલયથી તમારું નામ, એડ્રેસ સાથે તમારે આ બુકિંગ કરાવવાનું રહેશે અને બુકિંગ કરાવી તમે આ ટેન્ટની પાવતી મેળવી શકો છો. બુકિંગ કરાવી અહીંયા જે હાજર સ્વયંસેવકો હોય, જે કાર્યકર્તા હોય, તેમની પાસેથી તમે તમારો આ સ્ટેન્ડ મેળવી શકો છો અને આ ટેન્ટ સિટીમાં તમે રોકાઈ અને અહીંયા સાતે 7 દિવસ આ સમયમાં પોતાની સેવા આપવાનો પણ તમને મોકો મળે છે. અને અહીંયા ખૂબ જ સરસ આયોજન બંધ આ ટેન્ટ બનાવવામાં આવે છે. તમે નિહાળી શકો છો. અહીંયા સાથે સાથે તમારા ટુ વ્હીલર હોય, ફોર વ્હીલર હોય, એને પણ અહીંયા મૂકવાની ખૂબ જ સરસ જગ્યા છે. આ વિશાળ જગ્યામાં બનાવેલા ટેન્ટ ખૂબ જ જબરજસ્ત રીતે બનાવવામાં આવે છે, જેથી કરી અહીંયા આવનારા કોઈ બી હરિભક્તને કોઈ પણ જાતની તકલીફ ના પડે એના માટે અહીંયા સ્વયંસેવકોને પણ હાજર રાખેલા છે.
ટેન્ટ સિટીમાં આવેલા તમામ હરિભક્તોને રહેવાની શું વ્યવસ્થા છે અને અહીંની સુવિધા કેવી છે, આપણે આજે એક હરિભગત દ્વારા જાણીશું.
માહિતી આપણે અહીંયાથી એક હરિભગત પાસેથી મેળવી, જે અહીંયા સતત કાર્યરત છે.
જય સ્વામીનારાયણ.
જય સ્વામીનારાયણ.
તમારું નામ?
રમેશભાઈ વસાણી.
અહીંયા તમે સેવામાં છો?
જે સેવામાં છે, ફોલોઅપ કરવી છે અને આ જે ટેન્ટ છે બધા એનું હું ધ્યાન દેખ રાખું છું. શું વિવિધ શું ઘટે છે વસ્તુ, શું નથી ઘટતી. અમે આ હરિભક્તોને અમે જાણ કરીએ છીએ કે જે વસ્તુ ઘટતી હોય અમને કહો તો અમે તમને લાવી દેવી, એવી સુવિધા છે. આમાં વડતાલ ધામની અંદર લાખો કરોડો રૂપિયામાં પબ્લિક અત્યારે અહીંયા વડતાલ ધામમાં છે અને એની સેવા કરવી છે અને કોઈ વસ્તુ ઘટે તો અમે લાવી દેવી છીએ. અત્યારે અને આ વડતાલ ધામની અંદર એટલો પબ્લિક છે તો કાંઈ માગ નહીં હમાય એવો પબ્લિક છે.
અહીંયા તમે કેટલા દિવસથી સેવામાં હાજર?
આમાં 20 તારીખથી અહીંયા છો અને 15 તારીખ સુધી આ ચાલવાનું છે.
જય સ્વામીનારાયણ.
જય સ્વામીનારાયણ.
તો તમે સાંભળીને હરિભક્તો, અહીંયા આ સ્વયંસેવકો સતત પોતે હાજર રહી અને આવી સેવા આપી રહ્યા છે. ધન્ય છે આ વડતાલ ધામને, ધન્ય છે હરિકૃષ્ણ મહારાજને અને ધન્ય છે અહીંયા સેવા આપનાર તમામ હરિભક્તોની. ખૂબ ખૂબ આભારી છીએ કે તમામ સતત કાર્યરહિત હરિભક્તોની ખૂબ જ સેવા કરે છે. રહેવાની સાથે સાથે એમને અહીં ગાડીમાં લાવવા લઈ જવાની પણ ખૂબ જ સરસ વ્યવસ્થા કરેલી છે. આ વડતાલ ધામનો આદિ શતાબ્દી મહોત્સવ આ જીવન માટે યાદ રહી જાય એવો છે. સર્વને જય શ્રી સ્વામીનારાયણ.